તો નમસ્કાર મિત્રો, વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી અપડેટ જોવા મળી છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર હજુ પણ વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. તેમજ આગામી સમયમાં ચોમાસું વિદાય લેશે કે કેટલા દિવસ સુધી વરસાદી માહોલ રાજ્યમાં બન્યો રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આજના દિવસે પણ કેવું વાતાવરણ અને વરસાદ કેવો પડ્યો સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની લિંકને તમામ મિત્રો સુધી શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ આપણે સમગ્ર દેશમાં, તો સમગ્ર દેશમાં પણ નીચાણવાળા જે વિસ્તારો છે નીચે ત્યાં મુંબઈ, મહારાષ્ટ્રથી લઈને નીચેના જે વિસ્તારો છે બેંગ્લોર ને એ બધા વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ, જોકે મહારાષ્ટ્રમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હતો. અને હવે મિત્રો આ વાત કરીએ આપણે ગુજરાતની, તો ગુજરાતમાં પણ ખાસ કરીને તારીખ 18થી 20 તારીખ સુધી વરસાદનો નવો રાઉન્ડ બની શકે છે. આમાં કોઈને કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ તો કોઈને કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે. જોકે છેલ્લે જે વરસાદનો રાઉન્ડ બન્યો હતો એમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદી માહોલ સર્જાયો હતો. કચ્છ જિલ્લામાં પણ હળવો અને કંઈક મધ્યમ વરસાદ સર્જાયો હતો. હજુ મિત્રો વાત કરીએ ખાસ કરીને આગામી દિવસોમાં કેવો રહેશે વરસાદ, તો મિત્રો 21 તારીખ આમ કહીએ તો 18થી 21 કહીએ તો પણ ચાલે, કારણ કે આ સમયગાળામાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અને ચોમાસું વિદાયની વાત કરીએ તો નવરાત્રિ પછીના સમયગાળા દરમિયાન ચોમાસું વિદાય લઈ લે, કારણ કે ચોમાસું વિદાય લઈ વરસાદી માહોલ બંધ થાય ત્યારે જ તે આપણે આમ સંપૂર્ણપણે કહી શકીએ કે ભાઈ ચોમાસાએ વિદાય લીધી. તો નવરાત્રિના પછીના જે સમયગાળા દરમિયાન ચોમાસું વિદાય લે તેવી સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો સિસ્ટમ વિશે, તો આગામી સમયમાં મિત્રો જો એક હળવું લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી અથવા અરબી સમુદ્રમાં સક્રિય થાય તો એના ભાગરૂપે વરસાદ હળવો અથવા મધ્યમ ક્યાંક ને ક્યાંક પડી શકે છે. તો મિત્રો અત્યારની અપડેટની વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બપોર પછીના સમયગાળા દરમિયાન વાતાવરણમાં પલટા સાથે કોઈક ને કોઈક વિસ્તારોમાં વરસાદના સાટા ખર્યા હતા. ખાસ કરીને ભાવનગર શહેરી વિસ્તાર તેમજ અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો દરિયાકાંઠાના અમુક વિસ્તારોમાં છૂટો છાંટો ક્યાંક ને ક્યાંક વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ ખાસ વડોદરાથી લઈ વાપી, સુરત, વલસાડ સુધીના જે તમામ વિસ્તારો છે એમાં કંઈક ને કંઈક વાતાવરણમાં પલટા સાથે વરસાદી માહોલ કંઈક ને કંઈક છૂટો છાંટો એટલે કે સાટા ખર્યા હતા. અને મધ્ય ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો થોડો ઘણો જોવા મળ્યો હતો. ગરમીનું પ્રમાણ મિત્રો હજી દિવસે ને દિવસે વધે તેવી પણ સંભાવના રહેલી છે. જોકે કચ્છ જિલ્લામાં વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર, બાકી કચ્છ જિલ્લામાં અત્યારે વરસાદની પૂરેપૂરી ભારે મધ્યમ વરસાદની સંભાવના નથી, ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ છૂટો છાંટો છાંટા ખરી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો કંઈક ને કંઈક વાતાવરણમાં પલટા સાથે છૂટો છાંટો વરસાદ પડી શકે છે.
તો મિત્રો, આ હતા અત્યારના તાજા વરસાદ અંગેના માહિતી. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.